વાલિયા પોલીસ દ્વારા તાલુકાના કુલ દસ અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી ગુનેગારોના મકાનમાં વીજ કનેક્શનની તપાસ કરી હતી, જેમાં પાંચ તત્વોના વીજ કનેક્શન કાપી તેઓને રૂપિયા છપ્પન હજારથી વધુનો દંડ ફટકારાયો છે. રાજ્યના પોલીસ વડા દ્વારા સો કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવા દરેક જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપી હતી, જે અંતર્ગત જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ વાલિયા પોલીસ મથકના પીઆઈ એમ બી તોમર સહિત સ્ટાફ દ્વારા તાલુકાના કુલ દસ અસામાજિક તત્વોની યાદી તૈયાર કરાઈ છે, જેમાં બુટલેગર સહિત અન્ય ગંભીર ગુનાના આરોપીઓની યાદી તૈયાર કરાઈ હતી. આ ઉપરાંત પોલીસે પાંચ અસામાજિક તત્વોના વીજ કનેક્શનની તપાસ શરૂ કરી છે. દક્ષિણ ગુજરાત વીજ કંપનીના અધિકારીઓને સાથે રાખી આજે પોલીસ દ્વારા ગુનેગારોના મકાનના વિવિધ કનેક્શનની તપાસ કરાઈ હતી, જેમાં ચોપન હજારથી વધુની ગેરરીતિ જણાઈ આવતા વીજ કંપનીના અધિકારીઓએ દંડ વસૂલ કર્યો હતો, જ્યારે પોલીસે આ તમામ તત્વો સામે પગલાં ભર્યા હતા. પોલીસ દ્વારા આગામી સમયમાં ગુનેગારોની ગેરકાયદેસર મિલકતો તોડી પાડવા સહિતની કાર્યવાહી કરાશે. આ ઉપરાંત જામીન પર છૂટ્યા બાદ પણ અસામાજિક પ્રવૃત્તિમાં સંકળાયેલા હશે તો તેઓના જામીન રદ કરાવવા સહિતની કાર્યવાહી કરાશે.